નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
આ જે આપ દ્રશ્યો જુઓ છો એ દ્રશ્યો છે ગિરિમથક સાપુતારાના. સાપુતારાના બજારની અંદર વરસાદી પાણીનો જળભરાવ જોવા મળી રહ્યો છે. ભારે પડેલા વરસાદના કારણે સાપુતારાના બજારોની અંદર પણ આ પ્રમાણે જળભરાવ દેખાઈ રહ્યો છે. ઘણા પ્રવાસીઓ આ જળભરાવનો આનંદ લઈ રહ્યા છે, વરસાદની મજા માણી રહ્યા છે, તો ઘણા પ્રવાસીઓ આ વરસાદના કારણે અટવાયા પણ છે. આ દ્રશ્યો જે ખરા અમને રીતેશ પટેલ દ્વારા સાપુતારાથી મોકલવામાં આવ્યા છે. ઉપરવાસમાં વરસેલા વરસાદને લઈ કાવેરી નદીમાં આવ્યું પૂર. ચીખલી ખાતે પસાર થતી કાવેરી નદીનો લો લેવલ બ્રિજ પાણીમાં થયો ગરકાવ. ચીખલી કાવેરી નદીના કાંઠે આવેલ તડકેશ્વર મહાદેવનું મંદિર પણ થયું પાણીમાં ગરકાવ. ચીખલીની કાવેરી નદીમાં આવેલ ચેકડેમ પણ પાણીમાં ગરકાવ થયો અને ફરી એકવાર ઉપરવાસમાં પડેલા વરસાદને લઈ નવસારી જિલ્લામાંથી પસાર થતી નદીઓની અંદર પાણીના જળસ્તર વધી રહ્યા છે, તો ત્યારે કાવેરી નદીની અંદર તો પૂરની પરિસ્થિતિ છે. સાપુતારામાં વરસતા વરસાદને લઈ અંબિકા નદીમાં ઘોડાપૂર. અંબિકા નદી ઉપરના અનેક લો લેવલ ક્રોઝવે થયા પાણીમાં ગરકાવ. ઉગાચીચપાડથી આંબાપાડા જતા માર્ગ ઉપર એક આઈસર ટેમ્પો પાણીમાં તણાયો. ટેમ્પામાં સવાર ડ્રાઈવર અને ક્લીનરનો આબાદ બચાવ. ગ્રામજનોએ નદીમાં તણાયેલા ટેમ્પામાંથી ડ્રાઈવર અને ક્લીનરને કાઢ્યા બહાર અને આ રીતે સાપુતારામાં વરસતા વરસાદને લઈ અંબિકા નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. આ જે દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો એ છે દમણના દેવકા બીચના. આ દેવકા બીચના દ્રશ્યો છે, થોડા બિહામણા દ્રશ્યો છે. ત્યાં તંત્ર દ્વારા બેરિકેડ મૂકી દેવામાં આવ્યા છે, વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. આ વિડીયો આજે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો છે, પણ આ વિડીયો આજનો જ છે એની અમે પુષ્ટિ કરતા નથી, પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોને આપ સમક્ષ રજૂ કરી રહ્યા છે. આ છે સ્થળ દમણનું દેવકા બીચ અને ત્યાં સમુદ્રમાં કરંટ દેખાઈ રહ્યો છે, તેમજ દરિયાના પાણી જે ખરા એ રસ્તા ઉપર આવી રહ્યા છે, જેના કારણે લઈ અને તંત્ર દ્વારા રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ફરી એકવાર આ વિડીયો આજનો જ છે એ અમે પુષ્ટિ કરતા નથી, પણ આ સ્થિતિને તમને વાકેફ કરાવીએ છીએ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
આજ રોજ જે સતત વરસાદ વરસ્યો છે, પછી આહવા હોય કે સાપુતારા હોય, અને એ વિસ્તારમાં પડેલા સતત વરસાદના કારણે જે ગીરાધોધ છે, ગીરાધોધ જે એણે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને જે આપ દ્રશ્યોમાં નિહાળી શકો છો. વઘઈ ખાતેના ગીરાધોધના આ દ્રશ્યો છે અને રીતેશ પટેલ દ્વારા આ દ્રશ્યો અમને મોકલવામાં આવ્યા છે. અને તમે જોશો તો જ્યારે પ્રેક્ષકો માટે, પ્રવાસીઓ માટે સૌમ્ય સ્વરૂપ ધારણ કરનારો ગીરાધોધ આજે રૌદ્ર સ્વરૂપમાં આપ નિહાળી શકો છો.
વાંસદાના રાયબોર ગામે દીપડો પાંજરે પુરાયો. વાંસદા પૂર્વ રેન્જની વાંસદા રાઉન્ડની જૂજ બીટમાં રાયબોર ગામે તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ માનકુનિયા ગામના સરપંચે દૂરવાણી યંત્ર ઉપર જાણ કર્યું કે ધનજીભાઈ કહાડોળીભાઈ રાયબોર આશ્રમ ફળિયાના ઘરની આજુબાજુમાં વન્ય પ્રાણી દીપડો અવારનવાર જોવા મળતો હતો અને આ બાબતે વન્ય પ્રાણી પકડવાનું પાંજરું મૂકવાની રજૂઆત કરતા વન્ય પ્રાણી દીપડા પકડવાનું પાંજરું ગોઠવવામાં આવ્યું છે. વાંસદાનો જૂજ ડેમ ઓવરફ્લો થતાં ધારાસભ્ય નરેશ પટેલ દ્વારા નવા નીરના વધામણા કર્યા. ત્યારે વાંસદા તાલુકાના જૂજ ગામે આવેલ સ્થાનિકોની જીવાદોરી સમૂહ જૂજ ડેમ તારીખ બે ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ શુક્રવારે વહેલી સવારે પાંચ કલાકે જૂજ ડેમ તેની એકસો સડસઠ પોઈન્ટ પચાસ મીટર સપાટી સુધી સંપૂર્ણ ભરાઈ ગયો હતો અને વહેલી સવારે પાંચ કલાકે ઓવરફ્લો થઈ જવા પામ્યો હતો. હાલ જૂજ ડેમમાં ચોર્યાસી પોઈન્ટ છસો પચાસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ઓવરફ્લો થતાં વાંસદા પંથકમાં ખુશીની લહેર વ્યાપી જવા પામી હતી. ચીખલી પોલીસે મલિયાધરા ખરેરા નદીના બ્રિજ પાસેથી દારૂ ભરેલી કાર સાથે બે યુવકની ધરપકડ કરી. પોલીસે રૂપિયા પાંચ પોઈન્ટ એકોતેર લાખનો વિદેશી દારૂનો મુદ્દામાલ કબજે કરી બે યુવકની ધરપકડ કરી હતી, જ્યારે મુદ્દામાલ ભરાવી આપનાર આઠ ગામના એકને વોન્ટેડ જાહેર કર્યો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
બિલીમોરા ખાતે સિટી સિવિક સેન્ટરનું મુખ્યમંત્રી દ્વારા ઈ લોકાર્પણ થયું. બિલીમોરા નગરપાલિકાના પશ્ચિમ વિસ્તારમાં સિટી સિવિક સેન્ટરના ઈ લોકાર્પણ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલે હાજરી આપી. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત બત્રીસ નગરપાલિકાઓમાં પિસ્તાલીસ પોઈન્ટ સુડતાલીસ કરોડના ખર્ચે સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું.
World breast feeding વીકની ઉજવણી સંદર્ભે શું કહેવું છે નિરાલી હોસ્પિટલના ડોક્ટર્સનું, વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. બે દિવસીય એક્ઝિબિશન કમ સેલ ક્યાં યોજાયો? વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન સત્તાવીસ પોઈન્ટ ચાર અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે બાણું પર્સન્ટ જ્યારે સાંજે છન્નું પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ નવ પોઈન્ટ શૂન્ય કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા હેલ્પ ડેસ્કમાં એક નંબર અત્યારે મૂકવામાં આવ્યો છે. સ્ટ્રીટ લાઇટ ફરિયાદ, ડ્રેનેજને લગતી ફરિયાદ, પાણી લાઇનને લગતી ફરિયાદ, રોડ રસ્તા રિપેરિંગની ફરિયાદ, આવી કોઈ પણ અન્ય પ્રકારની જો ફરિયાદ કરવી હોય તો આપ એ ફોટોગ્રાફ સહિત પોતાનું સરનામું, પોતાનું નામ તેમજ મોબાઈલ નંબર લખીને nine four double nine seven seven nine five double two પર મોકલી શકો છો. ક્યાં યોજાઈ બેડમિન્ટનની સ્પર્ધા? વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.